રે એ પરોળિયા, એ મારા વીરા તમને વિનવો રે, પણ ઉઘાડો ને ઉઘાડો ને આ મંદિરિયાના દ્વાર રે મારે કરવા છે એ હરિના દર્શન. અરે અજય વિજય નામના પરોળિયા, જટ જટ જય તમારા પ્રભુને જણાવો, તમારો લાડીલો પ્રેમીલો ને ભક્ત મળવા માંગે.
પ્રભુ, આપને કોઈ ભક્તરાજ મળવા માંગે.
અરે જય વિજય નામના કરોડિયાઓ, એ તો મારો લાડીલો ને પ્રેમીલો ભગત છે, એને રાજી ખુશીથી આવવા દો.
રાજી ખુશી ત્યાં.
ઓહો, આમ તો જો હે કેવા પ્રભુ આસન ઉપર બિરાજમાન છે. પ્રભુને લીલાટ પાટો બાંધ્યો, રુધિરની ધારા વહી છે. આ જેવું સાંભળ્યું છે, પૃથ્વી લોકના માનવને દુઃખ હોય, દર્દ હોય, આ તો અકરદમનો નાગ પ્રભુ પોતે એને પણ દુઃખ છે એમ તો માટે મારું દુઃખ એક બાજુમાં મૂકું ને પ્રભુના દુઃખની વાત જાણું. લલાટે આવા પાટા લાડીલા સેના રે બાંધ્યા,
લલાટે પાટા પ્રભુ સેના રે બાંધ્યા.
તમને છે એ દુકડા દેવોને નવ હોય, તમે વાલીડા મારા. લલાટે આવા પાટા પ્રભુ સેના રે બાંધ્યા.
એવા દુઃખના દીવું ન હોય, લલાટે પાટા રે વલીડા સેના રે બાંધ્યા.
લાડુ જમણવાને જાય, લાડીલો ભગત મળવા આવ્યો.
લાડુડા જમણવાની કાજ, લાડીલા ભગત એક આવ્યા થા.
મારા લાડીલા ભગતે અમને લાડુ મારી,
શું વાત કરો છો?
લાડુ મારી લે લાડ, લાડીલા ભગતે અમને લાડુ.
એ પ્રભુ લાડવા મારવાથી લે લાડ નવરે ફૂટે.
લાડુ રે મારવાથી લાડનો રે ફૂટે.
એ સત્ય જણાવો ને મારા ભગવાન, એ દ્વારકાના નાથ. લાડવા મારવાથી લે લાડ નવરે ફૂટે.
એવા હાસુ બોલો દ્વારિકાના, લાડુ રે મરવાથી નવરા નો રે ફૂટે.
મારો મને દાડી કેરો દાડી કેરો દાડી કેરો દાડી કેરો. એક મારો લાડીલો ને પ્રેમીલો ભગત આવ્યો હતો, લાડુ જમાડવા માટે આવ્યો હતો ભગત, માટે આવ્યો હતો ભગત, માડવા માટે આવ્યો હતો ભગત. આરસ પથ્થરની મૂર્તિની માલપા મેં વાસ પૂર્યો હતો મારા લાડીલા ભગત, હતો મારા લાડીલા ભગત. લાડુ જમતા છતાંય ને નિરાશ ન થયો. ઈ મારા ભગતને ખરેખર એવું થયું કે આ તો આરસ પથ્થરની મૂર્તિ છે, આ પ્રભુ કેમ ન જમે? સાંભળો ભગત, સાંભળો ભગત, લાડુ જમતા છતાં એ ભગત ભક્તિમાં ને ભક્તિમાં ગાંડો તૂર થઈ ગયો. મને લાડુ તો માર્યા પણ એને સંતોષ ન થયો. મને જાડીનો એને માર માર્યો ને ભગત, આ આટો પાટો મેં એનો બાંધ્યો, મેં એનો બાંધ્યો, મેં એનો બાંધ્યો, મેં એનો બાંધ્યો.
અરે હા પ્રભુ, પ્રભુ તમને લાડુ ને જળની જાળી મારનાર એક પોતે પ્રભુ મારો આટલો ગુનો માફ કરો.
અરે મારા ભગત, ભક્તો માટે ગુના સદાય માફ હોય છે. તમને રાજ આપ્યું, પાટ આપ્યું, ધન આપી, દોલત આપી અને વળી માયા આપી, મિલકત આપી, મારા દ્વાર સુધી કોઈ આવવાનું કારણ?
અરે પ્રભુ, આપ તો અકીર્તમના નાથ છો હે મારા નાથ. પ્રભુ, તમે તો અંતર્યામી છો, સત્ય જાણવા છતાં શા માટે અજાણ થાવ છો?
હે ભગત, મારા દરબારમાં આવે જે કોઈ એની મનની ઈચ્છા જણાવે, આ કનૈયો તેનું કલ્યાણ કરે છે. હું તમારા મુખે સાંભળવા માંગુ.
મારા મુખે સાંભળવા માંગો છો એમ? પ્રભુ, મારા એક સ્વાર્થ ને એક મારા પરમાર્થ માટે આવ્યો છું.
ભગત, તમે મને વાત કરો છો, આમાં મને કઈ સમજાતું નથી. મને વિગતથી વાત કરો ને ભગત, વાત કરો ને ભગત, વાત કરો ને ભગત.
અરે પ્રભુ, સ્વાર્થ કેતા હતો. પ્રભુ, બાર બાર ગાવ વચ્ચે ભૈરવા નામનો રાક્ષસ પ્રભુ પોકરણગઢની માલિપા મનુષ્ય પક્ષી પ્રાણી કાંઈ રેવા દેતો નથી. આનો કાંઈક ઉપાય કરો ને મારા નાથ.
ભૈરવા નામનો રાક્ષસ ધરતી પર મનુષ્ય કે પક્ષી રહેવા દેતો નથી.
નહીં મારા નાથ.
એની ચિંતા તમે છોડી દો, કારણ જગતની માલપા જેનું નામ છે અવશ્ય એનો નાશ છે. જે સૂર્ય કે છે ને ભગત, એ એના ટાણે આથમે પણ છે. હવે તમે મને તમારા પરમારથની વાત કરો.
અરે પ્રભુ, પરમારથ કહેતા તો એક પાપી પેટે વાંચ્યો છો મારા નાથ.
પેટે વાંજ્યા છો એમ. તમે મારા દરબારમાં આવ્યા છો, હું તમને નિરાશ નહીં થવા દઉં. હું તમને એક ચીજ વસ્તુ આપું છું, જય સોના પારણે પધરાવજો, પુત્રનો જન્મ થશે અને વાંજિયા મેણા ભાંગશે. આ મારો આદેશ છે, આદેશ છે, આદેશ છે, આદેશ. અરે ભગત, અરે ભગત, જગતની માલપા ધરતી ઉપર ઉભો હોય તો મારો ભાઈ અડધારી ધરતી ધ્રુજાવે. એના મેં તમને વચન આપ્યા, તમારા વાંજિયા મેણા ભાંગશે, છતાં તમે અવડું ફરીને કેમ ઉભા છો, કેમ ઉભા છો, કેમ ઉભા છો?
પ્રભુ, લાખ રૂપિયા થોડા રૂપિયા વાળા કેવાય મારા નાથ. પ્રભુ, આમ એક દીકરે થોડા કઈ દીકરા વાળા કહેવાય. પ્રભુ, પુત્ર આપો તો આપ જેવો ને જગતની માલિપા પૂંજવા લાયક પુત્ર આપો.
હે ભગત, હે ભગત, તમે મારી માંગણી કરતા હોય ને ભગત,
હા પ્રભુ.
આ વાત જો મારી માં જશોદાને ખબર પડે ને ભગત, એના રોઈ રોઈને પ્રાણ આપી દે હો ભગત. પણ છતાં તમે મારા દરબારમાં આવ્યા છો, હું તમને નિરાશ નહીં થવા દઉં. તમારા ઘરે અવતાર ધારણ કરું, તમારે મારી અમુક શરતો માનવી પડશે.
પ્રભુ એવી રીતે કઈ તમારી શરત?
જો ભગત, તમારા ઘરે અવતાર ધારણ કરું, પછી મારે સાવધાન જવાનો સમય થશે. સાવધાન જવાનો સમય થાય, પોકરણગઢની રયતની આંખમાં આંસુ ન હોવું. સમાધિ લીધા પછી બ્રહ્મા વિષ્ણુ મહેશ કે કોઈ મોટો ભૂપ આવે તો મારી સમાધિને અડવા ન દેતા. અને છેલ્લી શરત, જાતિ વેળાએ સાવધાન જાતો હોય તારે તમારી આંખમાં આંસુનો જમણા હાથનો કોલ આપો ભગત, જમણા હાથનો કોલ આપો ભગત, જમણા હાથનો કોલ આપો ભગત.
અરે આ પ્રભુ, પ્રભુ આ જેવો તે કયો બાપ છે મારા નાથ કે પોતાનો દીકરો સૌધાન જાતો ને આંખમાં આંસુ નહીં એમ?
એવો તો કયો દીકરો છે કે માં યશોદાને છોડીને પણ તમારા આંગણે પધારું છું ને ભગત.
પણ પ્રભુ તમે મારા ઘરે અવતાર ધારણ કરતા હોય તો મને તમારી એ શરત પણ મંજૂર છે. આ કોણ?
વાહ ભગત વાહ. હંમેશા જગતમાં અને કહેવતમાં કીધું છે, ભગવાન હારે છે અને મારા ભક્તો જીતે છે. આ મારા ભક્તો તો મારથી દૂર નથી, મારા ભક્તો તો મારા રુદિયામાં, મારા રુદિયામાં, મારા રુદિયામાં. હવે તમે ભગત હતા, હવે ચિંતા છોડો. હું તમારો પુત્ર બનવાનો છું, તમે મારા પિતા બનવાના છો. દ્વારકાની અંદર આજ તમે જીત્યા અને હું હાર્યો. કાળિયો ઠાકર કહે, શું કહે તમને? પિતા રે તમે ને પુત્ર હું
પિતા રે તમે ને પુત્ર હું તમારો.
રણછોડ યાદ તમને યાદ. પિતા રે તમે ને પુત્ર હું તમારો.
આપો પિતા તમે મારા બાળક, હું તમારો.
અમર ડાલીના બીજા પુષ્પ આપ્યા,
એવા અમર ડાલીના બીજા પુષ્પ આપ્યા.
પુષ્પને પારણે પધરા. અમર ડાલીના બીજા.
એવા કરો
પ્રભુ આવ્યા ની કાંઈક તિથિ તો આપો.
અમર ડાલીના બીજા પુષ્પ આપ્યા.
હે મારા લાડીલા ભગત, મારા ભાઈનો જન્મ થશે, એના તિથિના તીથા દિવસે મારો જન્મ થશે. તિથિ આવશે અગિયારસ ને ગુરુવાર, ભાદરવા સુદ દશમ કેરી રાતડી અને 1461 ની સાલ આવશે ભગત.
પ્રભુ પેલા પુષ્પ આપ્યું, બાળકનો જન્મ થાય એનું નામ શું રાખવું?
એનું નામ રૂડું તમે વિરમદેવ રાખજો, વિરમદેવ રાખજો.
પ્રભુ તમે આવો, તમારો જન્મ થાય, મારે તમારું નામ શું રાખવું?
મારું નામ તમે એવું રાખજો ભગત, જગતની માલપ્યા દુખિયારો આવે એનું દુઃખ હરી અને હું મારી પાસે રાખું. કોઈ વાંજિયો આવે તો એના પુત્ર મારા દ્વાર સુધી આવે તો એને પુત્ર મળી જાય. કોઈ પીડા વાળો આવે એની પીડા હરી અને હું મારી પાસે નામ રાખું અને એની પીડા મારી પાસે રાખું. પીર જેવું નામ રાખજો, પણ કેવું નામ રાખજો, પણ કેવું રાખજો, પણ કેવું રાખજો, પણ કેવું રાખજો. મારા રાખજો રે રાખજો, રાખજો રે રાખજો રામદેવજીના એવો નામ રે. મારા સોનાના એ પારણીએ રામો ઝૂલશે હો.
પ્રભુ આવે ને કાંઈક નિશાની તો આપો મારા નામ.
પગલા.
કુમ કુમ પગલા, કુમ કુમ પગલા, કુમ પગલા, કુમ કુમ પગલા. પાંચ રે તમે દારિયો એ પ્રભુએ નારાયણ એવા હોય હોય રતન કેરા દેવિયો, રાજા દેવિયો, મારી માતા એ મિલન પામશે ઓજી. અરે ભગત, હવે તમારી ઈચ્છા હોય તો કોઈ કહો. દ્વારકાનો નાથ કાળિયો ઠાકર બધી તમારી ઈચ્છા પૂરી કરશે.
અરે આ પ્રભુ, ઘણા વર્ષ પહેલા તમારી પાસે સુધા નામનો વ્યક્તિ આવ્યો હતો. એને એમ હતું કે પ્રભુ પાસે માંગવા કરતા મરી જવું સારું. આજ હું એમ નહીં રાખું. મારે પ્રભુ તમારી રાસ લીલા જોવાના ઘણા કોલ છે મારા નાથ.
અરે ગરુડજી, ગોમતીના કાંઠે જાઓ, 1600 ગોપીઓ રાસ રમવા બોલાવો અને ગાયું ચરતા ગોવાળને પણ રાસ રમવા બોલાવો. તો.